અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ ગડખોલ પાટિયા નજીકથી રાજસ્થાનથી દારૂ આપવા આવેલ ખેપિયાને ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે તે મળતી માહિતી અનુસાર પોતાના વિસ્તારમાં પ્રોહિબિશન અને જુગાર જેવી પ્રવૃત્તિ ડામવા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ રાત્રિ દરમિયાન પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન ગડખોલ પાટિયા નજીક પેટ્રોલિંગમાં હાજર સ્ટાફ દ્વારા ભરૂચ તરફથી આવતી એક ઓટો રિક્ષા ઊભી કરાવીને ચેક કરતા ઓટો રિક્ષામાં સવાર ઇસમ નામે વિક્રમ દેવારામ ઓડ નાવની બેગ ચેક કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂના પાઉચ નંગ 96 કે જેની આશરે કિંમત રૂપિયા 9600 તથા 180 મિલીની પ્લાસ્ટિકની બોટલ નંગ 48 કે જેની આશરે કિંમત રૂપિયા 4800 અને એક એન્ડ્રોઇડ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત રૂપિયા 5000 મળી આવ્યા હતા અને પોલીસે આરોપી વિક્રમ દેવારામ ઓડ, રહેવાસી રેલવે સ્ટેશન પાસે, હિંમતનગર, પાલી, રાજસ્થાનના આઓની ધરપકડ કરી દારૂની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી તેની પાસેથી મળી આવેલ 19,400નો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.